ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના સરેઆમ લીરે લીરા અને ધજાગરા ઉડી રહ્યા હોય તેમ અવારનવાર પાટણ શહેરમાં વિવિધ સ્થળો પર વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. ત્યારે આજે ફરી એકવાર પાટણ શહેરના પ્રતિષ્ઠિત કિલાચંદ શોપિંગ સેન્ટરના ઇન્ટરનલ માર્ગ પરથી બ્રાન્ડેડ વિદેશી દારૂની ખાલી બોટલો મળી આવી છે. આ ઘટનાનો વીડિયો જિલ્લા પંચાયત વિપક્ષના પૂર્વ નેતા અશ્વિન પટેલે સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. જ્યારે આ વિદેશી દારૂની ખાલી બોટલોના વાયરલ વિડીયોને લઈને પાટણ જિલ્લા પોલીસની કામગીરી સામે પાટણની બુદ્ધિજીવી લોકોમાં વેધક સવાલો ઉઠવા પામ્યા છે. પાટણ શહેરના આ વિસ્તારમાં અનેક લેબોરેટરીઓ અને હોસ્પિટલો આવેલી છે, જ્યાં સ્ટાન્ડર્ડ લેબલવાળી વિદેશી દારૂની ખાલી બોટલો મળવાની ઘટના ચિંતાજનક છે. શિક્ષણ અને આરોગ્યની નગરી તરીકે જાણીતા પાટણ શહેરમાં આવી ઘટના સામે આવતા સ્થાનિક અને પાટણ નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે લોકોમાં એવી ચર્ચાઓ પણ ઉઠવા પામી છે કે કોના ઈશારે અને કોના છુપા આશીર્વાદથી કોના માટે આ મોંઘી વિદેશી દારૂની બોટલો લવાઈ રહી છે, તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. ગુજરાતમાં દારૂબંધીના કાયદાનું ચુસ્તપણે પાલન થાય તે માટે પાટણના પ્રબુદ્ધ નગરજનો ભાર આપી રહ્યા છે. જ્યારે પાટણ જિલ્લા સહિત શહેરમાં બુટલેગરો વિદેશી દારૂનું વેચાણ કરવામાં બેફામ બન્યા છે, ત્યારે આવા બુટલેગરો દ્વારા બેરોકટોક વિદેશી દારૂના વેચાણના પાપે દારૂડિયાઓનો ત્રાસ વધી રહ્યો છે. જ્યારે વિદેશી દારૂની ખાલી બોટલો એક સ્થળે નહીં પણ પાટણ શહેરના વિવિધ સ્થળ ઉપર વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. પાટણ શહેરની જાહેર શૌચાલયોમાં પણ વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેફામ દારૂની દૂષણખોરી કરતા બુટલેગરો અને દારૂડિયાઓ સામે પાટણ જિલ્લા પોલીસ વડા સત્વરે કાયદેસરના પગલાં ભરીને કાર્યવાહી કરશે કે પછી બુટલેગરો અને દારૂડિયાઓ પર છુપા આશીર્વાદ બની રહેશે, તેવો પાટણની બુદ્ધિજીવી પ્રજાજનોમાં ચર્ચાતો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.